ટાટ સેકન્ડરી ગણિત વિજ્ઞાન માટે વન સ્ટોપ સોલ્યુશન લઈને આવી રહ્યું છે WebSankul. હવે ટાટ સેકન્ડરી ગણિત વિજ્ઞાનમાં તમને પ્રિલિમ પ્લસ મેન્સ ઓરિએન્ટેડ તૈયારી થઈ જવાની છે કે જેની અંદર ધોરણ નવ અને ધોરણ દસના તમામે તમામ ચેપ્ટરનું સમાધાન તમારે મળી જવાનું છે. Okay, prelim plus mains oriented તૈયારી છે, બે માર્ક, ચાર માર્ક, છ માર્ક્સ, આઠ માર્કના પ્રશ્નોનો પણ સમાવેશ અને હા, ગણિત વિજ્ઞાનના પદ્ધતિશાસ્ત્રનો પણ સમાવેશ આ બેચની અંદર જે છે એ તમને મળી જવાનો છે. અને આ બેચ ટાટ સેકન્ડરી ગણિત વિજ્ઞાનની બેચ જે છે એ આવતી નવ તારીખથી ચાલુ થવાની છે, તો આજે જ એડમિશન લઈ લેજો. અને તમને કોણ શું ભણાવશે સાહેબ? તો કે ગણિત હોય, ગણિત પદ્ધતિશાસ્ત્ર હોય, વિજ્ઞાન પદ્ધતિશાસ્ત્ર હોય તો તમને હું ભણાવવાનો છું. સાયન્સ એન્ડ ટેકનોલોજી તમને અક્રમ સાહેબ ભણાવવાના છે અને ભરત સાહેબ ભણાવવાના છે. તો આની અંદર તમને પ્રિલિમ્સ સો માર્ક્સનું અને મેન્સ સો માર્ક્સની તૈયારી થઈ જશે. કન્ટેન્ટ આખે આખું ધોરણ નવ અને દસનું આવી જશે. ઓકે, બે, ચાર, છ, આઠ કે એમસીક્યુ બધું જ કવર થઈ જવાનું છે. એટલે ગણિત વિજ્ઞાનમાં હવે તમારે ચિંતા મૂકી દેવાની છે. તો નવ તારીખથી ડેમો ચાલુ થાય છે. જો ડેમો પહેલા એડમિશન લઈ લેશો તો તમને આ ત્રણ હજાર રૂપિયાની અંદર જ તે આ કોર્સ મળી જવા પાત્ર છે. તો આ કોર્સનો લાભ લેવાનું ચૂકતા નહીં. આ કોર્સનો લાભ લેવા માટે WebSankul લાઈવ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આજે જ એનરોલ કરો અને નીચેના નંબર ઉપર સંપર્ક કરી શકો છો. જય હિન્દ, જય ભારત.